આજે દેશ વિદેશમાં ધ્યાન એક મહત્વનો વિષય બની રહ્યો છે. તાજેતરમાં ટાઈમ મેગેઝિનમાં એક લેખ આવ્યો હતો મેડિટેશન ઉપર, ધ્યાન પર, અને એમાં જણાવવામાં આવ્યું કે આજે અમેરિકામાં ઓછામાં ઓછા એક કરોડ લોકો નિયમિત રીતે ધ્યાન કરે છે. સમસ્ત વિશ્વમાં આજે ધ્યાન કરવા માટે જાણે કે હોડ લાગી ગઈ છે. બધા ધ્યાનની પાછળ ઘેલા બની રહ્યા છે. એનું કારણ શું છે? કે એવું નથી કે બધાને ઈશ્વર પ્રાપ્તિ કરવાની ઘેલછા લાગી છે. બધા કંઈ આધ્યાત્મિક પ્રગતિ કરવા માગતા નથી. હજી ઘણાને તો ખબર પણ નથી કે ઈશ્વર પ્રાપ્તિ એ જ જીવનનો ઉદ્દેશ છે. ખરેખર તો ધ્યાન એ ચાર યોગોમાંનો એક યોગ છે, ધ્યાન યોગ. સ્વામી વિવેકાનંદ કહે છે, પ્રત્યેક વ્યક્તિમાં દિવ્યતા સુપ્તપણે રહેલી છે. અંતર્નિહિત આ દિવ્યતાને અભિવ્યક્ત કરવી એ જ મનુષ્ય જીવનનું લક્ષ્ય છે અને એ જ ધર્મનું સર્વસ્વ છે. અને એ કરી શકાય અંત અને બાહ્ય પ્રકૃતિને વશીભૂત કરીને. અને એના માટેના ચાર ઉપાય છે: રાજયોગ એટલે કે ધ્યાન, ભક્તિયોગ એટલે કે પ્રાર્થના, કર્મયોગ એટલે કે નિસ્વાર્થ સેવા અને જ્ઞાન યોગ એટલે કે શ્રવણ, મનન, નિધિધ્યાસન. સારા પુસ્તકો વાંચી એના પર એનું મનન કરી એને આત્મસાત કરવું. આ ચાર યોગોના સમન્વય દ્વારા દિવ્યતાને અભિવ્યક્ત કરવી એ જ મનુષ્ય જીવનનું લક્ષ્ય છે. અને બાકી બધું તો ગૌણ છે. જે બાહ્ય આડંબર, બાહ્ય આચરણ એ એ તો ગૌણ છે. તો આપણા શાસ્ત્રોમાં ધ્યાન એટલા માટે કરવામાં કહેવામાં આવે છે કે જેથી દિવ્યતાની અભિવ્યક્તિ થાય. અંતરમાં જે અનંત જ્ઞાન, અનંત શાંતિ, અનંત આનંદ, અનંત જીવનવાળું જે સત્વ છે, જે તત્વ છે, જે આત્મતત્વ એ અભિવ્યક્ત થાય એના માટે ધ્યાન કરવાનું કહેવામાં આવે છે. અને એ જ ખરેખર ધ્યાનનું મૂળ એક મુખ્ય એનું મહત્વ છે. અને એ જ ધ્યાન જ આપણને સર્વોચ્ચ સ્થિતિ પર પહોંચાડે છે. પણ આજકાલ જે લોકો ધ્યાન કરી રહ્યા છે એ આધ્યાત્મિક લક્ષ્યને રાખીને નથી કરી રહ્યા. એના મોટા ભાગા મોટા ભાગના લોકો તો શારીરિક સ્વાસ્થ્ય માટે કરી રહ્યા છે. કારણ કે આજકાલ એવું કહેવામાં આવે છે કે ધ્યાન કહેવા કરવાથી બ્લડ પ્રેશર ઓછું થાય છે, રક્તનો ચાપ ઓછો થાય છે. ડૉક્ટર હર્બર્ટ બેન્સન એમણે શોધ કરી અને પુસ્તક લખ્યું the relaxation response. પચીસ વર્ષની શોધખોળ પછી એમણે કહ્યું કે નિયમિત ધ્યાન કરવાથી બ્લડ પ્રેશર ઓછું થાય છે, બાયપાસ સર્જરી બાયપાસ થઈ જાય છે, એ બાયપાસ સર્જરી કરવાની પણ જરૂર રહેતી નથી. આવું બધું ઘણા બધા એક્સપેરિમેન્ટ કરી અને ડૉક્ટરે પુરવાર કર્યું છે. અને એટલા માટે આજકાલ ઘણા ડૉક્ટરો વિદેશમાં જ્યારે પ્રિસ્ક્રિપ્શન લખે ત્યારે આટલી ગોળીઓ, આટલી ટ્રેન્ક્વિલાઇઝર, આટલા ઇન્જેક્શન અને પછી પાછા લખે પંદર મિનિટનું રેગ્યુલર મેડિટેશન, એ પણ જાણે કે પ્રિસ્ક્રિપ્શનમાં આવી ગયું. તો આવી રીતે શારીરિક રોગોને દૂર કરવા માટે ઘણા લોકો નિયમિત ધ્યાન કરે છે, કારણ કે ડૉક્ટરે કહેલું છે. કાંઈ વાંધો નહીં, એ પણ કોઈ ખોટું નથી, એ બહાને પણ એ લોકો ધ્યાનમાં આવે છે. પણ એ ધ્યાન મૂળભૂત તો રિલેક્સેશન નામની ટેકનિક હોય છે, પણ એમાં કંઈ વાંધો નથી. પણ ધીરે ધીરે એ લોકો ધ્યાન તરફ અગ્રસર થશે. બીજા મોટા ભાગના લોકો જે ધ્યાન તરફ આગળ વધી રહ્યા છે, ધ્યાનને અપનાવી રહ્યા છે, એ છે માનસિક શાંતિ માટે. મનમાં ટેન્શન છે, કોઈ પણ રીતે એ માનસિક ટેન્શન જતું નથી. સ્ટ્રેસ મેનેજમેન્ટ એ એક બહુ મોટો વિષય બની રહ્યો છે. શિકાગોમાં રિસર્ચ કોર્પોરેશન છે, એમણે સર્વેક્ષણ કરીને જોયું, અમેરિકામાં ચાળીસ ટકા કંપનીઓ એવી છે કે જે નિયમિત રીતે આ સ્ટ્રેસ મેનેજમેન્ટના કાર્યક્રમો યોજી રહી છે. ભારતમાં પણ એવું થઈ રહ્યું છે. મેનેજર્સ, એક્ઝિક્યુટિવ્સ, જાપાનમાં બધી જગ્યાએ મેનેજર્સ, એક્ઝિક્યુટિવ્સ, એ લોકોના મનમાં ટેન્શન હોય છે. દૈનિક જીવનમાં આપણે પણ જોઈએ છે ઘણા બધા લોકો ટેન્શનમાં હોય છે, અને આ ટેન્શનને દૂર કરવા માટે સ્ટ્રેસ મેનેજમેન્ટના ઘણા બધા એ લોકો ઉપાયો અજમાવી રહ્યા છે. પણ એમાં પાશ્ચાત્ય વિજ્ઞાને, પાશ્ચાત્ય મનોવૈજ્ઞાનિકો બતાવેલા જે ઉપાયો છે એમાંના મોટાભાગના ઉપાયો કારગર નીવડતા નથી લાંબા ગાળે. થોડોક સમય તો બરોબર બરાબર ચાલે છે, જેમ કે voodoo dolls, hate diaries, punching bags, આવી રીતે ઘણા બધા ઉપાયો લોકો બતાવે છે માનસિક શાંતિ માટે. પણ છેવટે એમણે જોયું કે યોગ અને ધ્યાન એના દ્વારા મનમાં શાંતિ જે આવે છે એ ટકે છે. જાપાનમાં ન્યુરોસાયકેટ્રિસ્ટ લોકોએ, વૈજ્ઞાનિકોએ પ્રયોગો કર્યા. જે ઝેન સાધુઓ ધ્યાન કરી રહ્યા હતા એમાં એમણે ઇઈજી મશીન દ્વારા પ્રયોગ કરીને જોયું કે ધ્યાનના પ્રારંભમાં તો એમને દસથી બાર સાયકલ્સ પર સેકન્ડના અલ્ફા વેવ્સ જોવા મળ્યા. ધ્યાન વધારે પ્રગાઢ બન્યું બન્યું ત્યાર પછી એમને આઠથી દસ સાયકલ પર સેકન્ડના અલ્ફા વેવ્સ જોવા મળ્યા. અને પછી ધ્યાન જ્યારે વધુ પ્રગાઢ બન્યું ત્યારે એમણે જોયું six to seven cycles per સેકન્ડના theta waves. અને આ જે થીટા વેવ્સ છે એ મનની પ્રશાંતતાને સૂચવે છે, ટ્રેન્ક્વિલિટી ઓફ માઇન્ડ. અને એટલા માટે પુરવાર થયું કે ધ્યાન દ્વારા મન શાંત બને છે, ટેન્શન મુક્ત બને છે, તણાવ મુક્ત બને છે. સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે એ ખૂબ સક્ષમ પુરવાર થાય છે. અને કેટલાક લોકો આવી રીતે ધ્યાન કરી રહ્યા છે.
માનસિક શાંતિ માટે, સ્ટ્રેસ મેનેજમેન્ટના ભાગરૂપે. અને જે અમેરિકાની મોટી ભાગની જે કોલેજો છે, મેડિકલ સ્કૂલ્સ છે, ત્યાં એ લોકોએ યોગ અને ધ્યાનને એક મહત્ત્વ આપવામાં આપવા માંડ્યું છે. હોલેન્ડમાં એક સ્કૂલમાં એક્સપેરિમેન્ટ કરવામાં આવ્યો, પ્રયોગ કરવામાં આવ્યો. કેટલાક વિદ્યાર્થીઓને ધ્યાન શીખવાડવામાં આવ્યું, એ લોકો નિયમિત રીતે ધ્યાન કરતા હતા અને કેટલાક વિદ્યાર્થીઓ ધ્યાન નહોતા કરતા. એક વર્ષના અંતમાં જોવામાં આવ્યું કે જે લોકો નિયમિત રીતે ધ્યાન કરતા હતા એ લોકો ભણવામાં ખૂબ આગળ વધી ગયા, એમના મનની એકાગ્રતા વધી ગઈ. એટલું જ નહીં, અન્ય પ્રવૃત્તિઓમાં પણ એ વિદ્યાર્થીઓને બહુ સફળતા મળી અને એટલા માટે એ લોકોએ પુરવાર કર્યું કે ધ્યાન દ્વારા મનની એકાગ્રતા વધે છે. તો કેટલાક લોકો ધ્યાન કરે છે મનની એકાગ્રતા વધારવા માટે, જીવનમાં સફળતા મેળવવા માટે, કેટલાક લોકો મનને શાંત કરવા માટે, તણાવથી મુક્ત થવા માટે, કેટલાક લોકો કરે છે શારીરિક સ્વાસ્થ્ય માટે. તો આ બધા બરાબર છે, પણ ખરેખર તો ધ્યાન કરવું જોઈએ. ધ્યાનમાં આપણે આગળ વધવાની બહુ આવશ્યકતા છે, એ જ આધ્યાત્મિક જીવન માટે. તો આપણે આઈક્યુ, ઇક્યુ અને એસક્યુ ત્રણેય ડેવલપ કરવાના છે પોતાના જીવનમાં સફળતા માટે. પણ જો એસક્યુ ડેવલપ કરવાની વાત આવે, સ્પિરિચ્યુઅલ કોશન્ટ, જે આધ્યાત્મિક જ્ઞાન મેળવવાની વાત આવે, તો એમાં ધ્યાન એ અત્યંત મહત્વપૂર્ણ સિદ્ધ થાય છે. અને એટલા માટે ધ્યાન આપણે જે કરવાનું છે એ માત્ર શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે નહીં, પણ આપણે ધ્યાન કરવું જોઈએ સાથે સાથે પોતાના અંદરમાં રહેલી શાશ્વત શાંતિ અને શાશ્વત જ્ઞાન એને ઉન્મુક્ત કરવા માટે, દિવ્યતાને અભિવ્યક્ત કરવા માટે. ધ્યાનના ઘણા બધા પ્રકારો છે. વિપશ્યના છે, પશ્યના છે, વેદાંતિક મેથડ પ્રમાણે પણ રૂપ ધ્યાન છે, ગુણ ધ્યાન છે, લીલા ચિંતન છે. તો આવી રીતે ઘણા બધા પ્રકારના ધ્યાનો છે. જેને જે પ્રકારનું ધ્યાન સારું લાગે એ પ્રકારે ધ્યાન કરવું જોઈએ, પણ ધ્યાનમાં નિયમિતતા એ બહુ વધારે જરૂરી છે. ખાસ કરીને બ્રાહ્મ મુહૂર્ત એ સર્વશ્રેષ્ઠ સમય છે. સૂર્યોદયના એક કલાક પહેલા જો ઉઠીને ધ્યાન કરવામાં આવે તો મન ત્યારે શાંત હોય છે અને એટલા માટે ધ્યાન ત્યારે સરળતાથી થઈ જાય છે. અન્ય કોઈ સમય પણ ધ્યાન થઈ શકે, પરંતુ જે જગ્યાએ કોલાહલ ન હોય અને એવો સમય હોય કે જ્યારે પ્રકૃતિ શાંત હોય ત્યારે ધ્યાનમાં મન જલ્દી એકાગ્ર થાય છે. એવી જ રીતે ગમે તે સ્થળે ધ્યાન કરી શકાય છે, પણ એવે સ્થળે કે જ્યાં કોલાહલ ઓછો હોય અથવા ન હોય અને જે જગ્યા ખૂબ શાંત હોય, ખાસ કરીને પવિત્ર જગ્યા હોય, તો ધ્યાનમાં મન જલ્દીથી લાગે છે. ખાસ કરીને જે આધ્યાત્મિક સાધકો પોતાના ઈષ્ટમાં ચિંતનમાં મગ્ન રહેવા માગે છે, આત્મ સાક્ષાત્કાર કરવા માટે આત્મચિંતન કરવા માગે છે, એ લોકોએ પોતે જોયું છે કે કોઈ મંદિર હોય કે કોઈ ધ્યાન કક્ષ હોય કે જ્યાં પવિત્ર વાતાવરણ હોય, તરંગો ત્યાં પવિત્ર હોય, તો ત્યાં એમને ધ્યાન બહુ જલ્દી લાગી જાય છે અને ધ્યાનમાં મન એકાગ્ર થાય છે. તો પવિત્ર સ્થળે ધ્યાન કરવાથી મન જલ્દી લાગી જાય છે, પણ ગમે તે સ્થળે ધ્યાન કરી શકાય.
ઘણા લોકો કહે છે કે ધ્યાન કરવા તો બેસીએ છીએ, પરંતુ મન લાગતું નથી, આડાઅવળા ઘણા બધા વિચારો આવે છે અને ક્યારેક ક્યારેક તો એવા એવા વિચારો આવે છે ધ્યાન વખતે કે જે જાગૃત અવસ્થામાં ન આવતા હોય. આ સમસ્યા ઘણા બધાની હોય છે. ઘણા બધા કહે છે કે અમારે એક પ્રાઇવેટ વાત કરવી છે અને પછી આ વાત કરે છે, ત્યારે હું એમને કહું છું હસતા હસતા, આ પ્રાઇવેટ વાત નથી, આ તો ઓપન સિક્રેટ છે. લગભગ મોટા ભાગના લોકોના મનમાં આ પ્રશ્ન હોય છે. ધ્યાનમાં મન એકાગ્ર કરવું એ કંઈ સરળ વાત નથી. અર્જુન જેવા અર્જુન માટે પણ જો સરળ નહોતું તો આપણા માટે કેવી રીતે સરળ બની શકે? ભલે આજકાલ ઘણા બધા એવા નકલી ગુરુઓ છે કે જે આવી જાતની બાહેંધરી આપે છે કે તમે આટલા ડોલર આપો એટલે તમને ઇન્સ્ટન્ટ સમાધિ આપી દેશું, ઇન્સ્ટન્ટ કોફીની જેમ. પરંતુ આપણા શાસ્ત્રો કહે છે કે જો ખરેખર ધ્યાન આપણે આત્મ સાક્ષાત્કાર કરવા માટે કરતા હોઈએ અને ધ્યાનમાં મન એકાગ્ર કરવું હોય, મને મનને એકાગ્ર કરવું હોય, ધ્યાનમાં નિમિષ્ટ કરવું હોય, તો એના માટે દીર્ઘકાળ સાધના કરવી પડે. પાતંજલિ યોગસૂત્રમાં કહ્યું, સતુ દીર્ઘકાલ નૈરંતર સત્કારા સેવિતો દૃઢભૂમિ. દીર્ઘકાળ સુધી નિરંતર સાધના કરવી પડશે, ત્યાર પછી સફળતા મળશે. એના માટે તૈયાર રહેવું પડશે. એનો અર્થ એ નથી કે આપણને નિરુત્સાહિત કરવા માટે કહેવામાં આવે છે, પણ કહેવામાં આવે છે કે ધૈર્યની ખૂબ આવશ્યકતા છે. જે લોકો ધ્યાનના માર્ગમાં આગળ વધવા માગે છે, ખાસ કરીને આધ્યાત્મિક સાધના માટે, એ લોકો માટે કહેવામાં આવ્યું છે. અને ધ્યાન એ તો સપ્તમ સોપાન છે. પાતંજલિ યોગ પાતંજલિ યોગ સૂત્ર પ્રમાણે યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને પછી સમાધિ, અષ્ટમ સોપાન. સપ્તમ સોપાન છે ધ્યાન. યમ એટલે શું છે? સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય, અપરિગ્રહ, અહિંસા. અને નિયમ એટલે શૌચ, સંતોષ, તપ, સ્વાધ્યાય, ઈશ્વર પ્રણિધાન. આ બધું તો આપણને કઠિન લાગે છે. જો આપણને આ કઠિન લાગતું હોય તો ધ્યાન કેવી રીતે સરળ બની શકે? એટલા માટે યમ અને નિયમનું પાલન કરવું પડશે. મન જેમ જેમ શુદ્ધ થશે, યમ નિયમનું જેમ જેમ જીવનમાં પાલન થશે, જેમ જેમ આપણું જીવન નિયમિત બનશે, જેમ જેમ આપણું મન શુદ્ધ બનશે, એમ એમ આપણું મન આગળ વધશે ને ત્યારે આપણને ધ્યાનમાં અવશ્ય સફળતા મળશે. એટલા માટે કહેવામાં આવ્યું છે કે નિરંતર આ ધ્યાનનો અભ્યાસ કરવો પડશે અને દીર્ઘકાળ સુધી કરવો પડશે, ધૈર્યપૂર્વક કરવો પડશે. આ અત્યંત આવશ્યક છે. આપણે નિરાશ થવાનું નથી, હતાશ થવાનું નથી. ઘણા લોકો ધ્યાન થોડા દિવસ કરે અને પછી છોડી દે છે કે ના, આપણા દ્વારા નહીં થાય. પરંતુ આપણે હતાશ ન થવું જોઈએ. અર્જુન જેવા અર્જુન માટે જો કઠિન હોય તો આપણા માટે કેવી રીતે સરળ બની શકે છે? આપણે જોઈએ છીએ ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાનને અર્જુન પ્રશ્ન પૂછે છે, હે ભગવાન, આપે મને ધ્યાનની બધી વાતો તો કહી, પરંતુ આ મનને, ચંચળ મનને નિયંત્રિત કરવું મને તો બહુ જ કઠિન લાગે છે. ચંચલમી મન કૃષ્ણ પ્રમાતિ બલવત દૃઢમ તસ્યાહમ નિગ્રહ મનને વાયોરિવ સુદુષ્કરમ. હે ભગવાન, મને આ પોતાના મનને એકાગ્ર કરવું એટલું બધું કઠિન લાગે છે કે હાથની મુઠ્ઠીમાં હવાને વશ કરવું એ એના કરતાં વધારે સરળ છે. એટલાથી પણ વધુ કઠિન લાગે છે આ મનને વશ કરવું. અને ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન શું જવાબ આપે છે? એમ નથી કહેતા કે ના, તું બાયલા જેવી વાત કરે છે, તું કાયર જેવી વાત કરે છે, આવી વાત તારે ન કરવી જોઈએ. એમની વાતને નકારી નથી કાઢતા. પહેલાં તો જ્યારે દ્વિતીય અધ્યાયમાં આપણે જોઈએ છીએ, જ્યારે અર્જુને કહ્યું કે હું યુદ્ધ નહીં કરું, ત્યારે તો એમણે કહ્યું હતું શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને કે બાયલા જેવી વાત કરમાં, હૃદયની તુચ્છ દુર્બળતા દૂર કરી અને યુદ્ધ માટે ઊભો થઈ જા. ક્લૈબ્યમ માસ્મગમ પાર્થ નહીં ત્વત્તહ્યુપપદ્ધતે ક્ષુદ્રમ હૃદય દૌર્બલ્યમ ત્યક્તોતિષ્ઠ પરંતપ. ઊભો થઈ જા, આ હૃદયની તુચ્છ દુર્બળતા દૂર કરી દે, આ કાયરતા તને શોભતી નથી. પણ જ્યારે અર્જુન કહે છે શ્રી કૃષ્ણ ભગવાનને, હે ભગવાન, આ મન તો બહુ ચંચળ છે અને ધ્યાન કરવું મને બહુ કઠિન લાગે છે, આ મનને બાંધવું મને બહુ કઠિન લાગે છે, ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન એમ નથી કહેતા શું આ કાયર જેવી વાત કરે છે. ના, શ્રી કૃષ્ણ ભગવાન શું કહે છે? અસંશયમ મહાબાહુ મનો દુર્નિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. હે અર્જુન, તારી વાત સાવ સાચી છે, આ મનને વશ કરવું અત્યંત કઠિન છે. શ્રી કૃષ્ણ ભગવાન પણ કઠિન માને છે. ભલે આજકાલના મોડર્ન ગુરુઓ કેટલાક એમ કહેતા હોય કે મનને વશ કરવું એ તો બહુ સરળ વાત છે, પણ શ્રી કૃષ્ણ ભગવાન પણ પાતંજલિની જેમ માને છે કે ના, આ મનને વશ કરવું બહુ કઠિન છે, પરંતુ હા, અશક્ય નથી. અભ્યાસેન તો કૌંતેય વૈરાગ્ય ચ ગૃહ્યતે. અભ્યાસ અને વૈરાગ્ય દ્વારા આ અશક્ય કાર્ય પણ શક્ય બની જાય છે. અભ્યાસ એટલે નિયમિત રીતે એક જ એક જે આપણે કરતા હોઈએ, અભ્યા જે વાત કરતા હોઈએ એને નિયમિત રીતે કરવી. જેમ કે ધ્યાનમાં બેઠા હોઈએ તો નિયમિત રીતે એ અભ્યાસ કરતા રહેવું, અને નિયમિતતા બહુ આવશ્યક છે. અને વારંવાર પોતાના મનને એ ઈષ્ટના ચિંતનમાં પરોવવાનો પ્રયત્ન કરવો, આનું નામ છે અભ્યાસ. મન પાછું જશે, પાછું એને પકડીને પાછું ઈષ્ટના ચરણમાં લાવવું, વળી પાછું બહાર જાય, પાછું લાવવું, આમ વારંવાર કરવું પડે, આનું નામ છે અભ્યાસ. નિયમિત રીતે ધ્યાનમાં બેસવું પડે, મન લાગે કે ન લાગે ધ્યાનમાં બેસવું પડે અને આવી રીતે પોતાના મનને પકડી પકડીને ઈષ્ટના ચરણોમાં લાવવું પડે, આનું નામ છે અભ્યાસ. અને બીજી વાત કીધી છે વૈરાગ્ય. વૈરાગ્યનો અર્થ છે વીતરાગ, અનાસક્તિ. આસક્તિનો ત્યાગ કરવો પડશે તો જ આપણા મનમાં એકાગ્રતા આવશે. જ્યાં સુધી આપણા મન મનમાં આસક્તિ હશે કોઈ વસ્તુ અથવા કોઈ વ્યક્તિ પ્રત્યે, તો આપણું મન ધ્યાનમાં લાગશે નહીં, કારણ કે એ આસક્તિ આપણને નડશે. અને એટલા જ માટે કહ્યું છે કે અભ્યાસ અને વૈરાગ્ય આ બંનેની આવશ્યકતા છે, માત્ર એક દ્વારા નહીં થાય. કેટલાક લોકો અભ્યાસ તો ખૂબ કરે છે, પણ તેમ છતાં પણ ધ્યાનમાં સફળતા મળતી નથી. એનું કારણ છે વૈરાગ્યનો અભાવ, આસક્ત અનાસક્તિનો અભાવ.
એક ઉદાહરણ દેવામાં આવે છે. ચાર દારૂડિયા હતા, પૂનમની રાત હતી, ચારે ભેગા થઈ ગયા. કહ્યું ચાલો આપણે પૂનમની રાત છે, સહેલ કરવા જઈએ. અને ચારે નાવમાં બેઠા અને પછી એ બેસી અને હલેસા મારવા લાગ્યા. આખી રાત હલેસા માર્યા. હલેસા મારતા મારતા ચારેના હાથ દુખી ગયા. પછી સવારના સૂરજના કિરણો આવ્યા ત્યારે એમને જરા હોશ આવ્યા, દારૂનો નશો જરા ઓછો થયો. પછી એ લોકોએ કહ્યું ચાલો આપણે જોઈએ કયા કિનારા પર આવીએ છીએ, કે કિનારો આવે એમ લાગે તો છે. અને ચારે પછી કિનારા પર નીચે ઉતર્યા. ઉતરીને જોયું, અરે જે કિનારેથી ચડ્યા હતા, જે જગ્યા છે એને ત્યાં ને ત્યાં છે. શું થઈ ગયું? પછી ખબર પડી હલેસા તો ઘણા માર્યા, પરંતુ લંગર ઉપાડવાનું ભૂલી ગયા. આ લંગર નહીં ઉપાડીએ, આસક્તિ રૂપી લંગર જો નહીં ઉપાડીએ તો આપણી એકાગ્રતા રૂપી એકાગ્રતા રૂપી નાવ ગમે એટલા હલેસાના અભ્યાસ કરવા કરતા પણ તેમ છતાં આગળ નહીં વધી શકે. એટલા માટે અભ્યાસ અને વૈરાગ્ય બંનેની આવશ્યકતા છે. એ બંને દ્વારા ધીરે ધીરે આપણું મન એકાગ્ર બનશે અને આવી રીતે મન એકાગ્ર બનશે, ધ્યાનમાં મન આપણું બેસશે અને જ્યારે ધ્યાનમાં ધીરે સફળતા મળશે, દૈનિક જીવનમાં શાંતિ આવશે, બ્લડ પ્રેશર તો ઓછું થશે જ, શરીર તો શરીરની સ્વસ્થતા તો મળશે જ, મનની પ્રસન્નતા મળશે જ, ચિત્તની પ્રસન્નતા મળશે જ, અને મન પણ સારું થશે, શરીર પણ સારું થશે, દૈનિક જીવનમાં સુખ અને શાંતિ આવશે. પણ સૌથી મોટી વાત છે, આપણે શાશ્વત સુખ અને શાશ્વત શાંતિ તરફ અગ્રસર થઈશું, દિવ્યતાનું પ્રગટીકરણ થશે, અનંત સુખ, અનંત જ્ઞાન, અનંત આનંદ મળશે જ્યારે આપણને ધ્યાનમાં સફળતા મળશે. એટલા માટે ધ્યાનનો નિયમિત અભ્યાસ આપણે કરવો જોઈએ.